નમસ્તે દર્શક મિત્રો, મારું નામ છે ફફલ પૂર્વી. RP Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવી છે આજના મુખ્ય સમાચારની. રાજકોટમાંથી એક મોટી ખબર સામે આવી છે. સ્માર્ટ મીટરનો મામલો હવે ફરી સળગી ઉઠ્યો છે. PGVCL દ્વારા સ્માર્ટ મીટર ફરજિયાત કરાવવા માટે લોકોને દબાણ કરાતું હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. લક્ષ્મીવાડી વિસ્તારમાં રહેતા કુલદીપસિંહ નકુમના ઘરે ગઈ રાત્રે વીજ પુરવઠો બંધ હતો. કર્મચારી ફરિયાદ નોંધાવ્યા બાદ ઘરે પહોંચ્યા અને જણાવ્યું કે સાહેબની સૂચના છે કે સ્માર્ટ મીટર લગાવો તો જ લાઇટ શરૂ થશે. પરંતુ લક્ષ્મીવાડી વિસ્તારમાં એકેય ઘરમાં સ્માર્ટ મીટર ન હોવાના કારણે કુલદીપસિંહ નકુમે તેનો વિરોધ કર્યો. અધિકારીઓ પાસે લેખિત માંગણી કરી કે સ્માર્ટ મીટર ફરજિયાત છે તેવું લખાણ કરી આપો. પરિણામે 24 કલાકથી લાઇટ ન મળતા પરિવાર હેરાન પરેશાન છે. વધુ સમાચાર જોવા માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
હું રાજકોટમાં મિલપરા ડિવિઝનમાં આવતું લક્ષ્મીવાડીમાં રહું છું, 13-18 કોર્નર ઉપર. હવે આ મીટર છે અમારું જીબીનું. રાતના કર્મચારીઓ 12:30 વાગે મેં કમ્પ્લેન લખાવી દીધી હતી, કોઈ આવ્યા નથી. રાતે આવ્યા હતા 1-1:30 વાગે. એ લોકો એમ કહી ગયા કે વાયર બદલાવો. વાયર બદલાવવાનું અમે પૈસા ભરવા ઓફિસે ગયા તો ઓફિસેથી અમને એવો જવાબ આપ્યો છે કે ફરજિયાત તમે સ્માર્ટ મીટર નખાવો. અમારે સ્માર્ટ મીટર આખા એરિયામાં કોઈ છે નહીં ને અમારે નખાવવું નથી. અને અહીંયા અવારનવાર અઠવાડિયામાં 10 વાર લાઇટ જાય છે, તોય કમ્પ્લેન કરી હતી. કમ્પ્લેન નંબર સીકે અમારી પાસે છે. અવારનવાર કમ્પ્લેન કર્યા પછી અમારું આજે મીટરનું ફરજિયાત વાયરમાં પ્રોબ્લેમ છે ને એમ કે સ્માર્ટ મીટર બદલાવો. આવી કેવી તાનાશાહી જીઈબીના કર્મચારીઓની.
સ્માર્ટ મીટરનું દબાણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. તમે કોઈ અધિકારીઓને રજૂઆત કરી છે?
આ રજૂઆત કરી અધિકારીઓને ફોન દ્વારા. જીઈબીના જે કર્મચારી આવ્યા રિપેર કરવા વાળા, એ ભાઈ એમ કે છે કે તમે ફરજિયાત મીટર નખાવો, નકર તમારી લાઇટ નહીં થાય. એટલે મેં એમ કીધું કે હા, તમે લાઇટ ન કરતા, હું એમનેમ રહીશ.
હવે શું તમારો વિચાર છે? કારણ કે લાઇટ વિના તો ગત રાત્રિના તમે છો.
હવે હું પાછો ઓફિસે જાઉં. લાઇટ વિના ગત રાત્રિના છીએ અમે. 12:30 વાગે કમ્પ્લેન લખાવી હતી, 1:30 વાગે એ લોકો આવ્યા છે કર્મચારીઓ કરવા, અને એ હવે એમ કે છે કે ફરજિયાત તમે સ્માર્ટ મીટર નખાવો.